તો તમે આજ તો મૂડ જોઈ શકો બરોબર, મોટા ઉપર જ, કેમ કે બરોબર છે જ નહીં મેળે આજ. ખુશી એટલી થાય, જો દાંત કાઢે જો.
તો દાંત નો આવે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપણા નવા કપલ બ્લોગમાં, બરોબર. તો આજે શૂટ જ કંઈક અલગ જગ્યાએ કરી, બરોબર. જો કે આપણે બ્લોગનો સ્ટાર્ટ જ કંઈક આપણે અલગ જગ્યાએ કર્યો, બરોબર. મોઢાના ચહેરામાં આપણે જોઈ દેખી, બરોબર, કે કેટલી ખુશી આમ છે, બરોબર, રાજી છે, એટલે ખબર જ પડી જાય કે ક્યાં એને આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો એ એના જ મોઢે સાંભળશું આપણે ક્યાં કણા બ્લોગ સ્ટાર્ટ કર્યો અને ક્યાં કણા આવ્યા છે બધું. તો જય માતાજી.
જય માતાજી.
તો હવે આગળ આગળ ક્યાં આપણે આવ્યા છે શું કહી તો તું કે બધું, બરોબર.
મારા બાપુની ઘરે આયા હે આજ, અહીંયા કરે બ્લોક શૂટ કર્યો.
તો આયા હે કહેવાય ને કે આપણે હાહરિયામાં અને આના માવતરિયામાં, એટલે જે તમે ચહેરો મોટું જોઈ દેખો, બરોબર, કે આમ ખુશી એટલી થાય, જો દાંત કાઢે જો,
તો દાંત નો આવે, બાપાને ઘરે આવે.
એટલે દાંત જ એટલા આવે, બરોબર. તમને આમ આમ પગ બેક કેમેરો કરીને આવી રીતે આમ આંટો ફરી જાય એટલે દેખાઈ જાય બધું. હા, તો જો,
જો આવું અમારું ઘર છે.
હમ તો આ રીતના હે, બરોબર. સવારમાં સવારમાં કાંઈક છે ને ચહેરો અલગ હતો, સવારમાં મગજ એને થોડોક તપી ગયેલો હતો, મગજ રહ્યો ને એ આ તપી ગયેલો હતો, એટલે સવારમાં બ્લોગ કાંઈ શૂટ થયો ને. અત્યારે આપણે શૂટ કરી અમારા હારિયામાં અને આના માવતરિયામાં, ચહેરો મોઢામાં જ ખબર જ પડી જાય. તો એન્જોય કરો અને ચેનલ પર નવા હોય તો લાઈક કરી નાખજો અને ચેનલને
સબસ્ક્રાઈબ કરી નાખો.
તો જય માતાજી. અને બાકી આગળ આગળ બ્લોગ જોયા કરો. હજી તો અહીંયા છે, બરોબર. તડકો એવો લાગ્યો ને ડમરી ડમરી થઈ ગયા, તો આવીને મોટું મોટું થયું અને પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો. અને હવે ઘરે જઈને આગળ આગળ બ્લોગ કન્ટિન્યુ કરશું આપણે. અને તમને જો બ્લોગ ગમે ને આપણો તો લાઈક કરી નાખજો, થોડોક સપોર્ટ કરજો, કારણ કે આપણે નવી ચેનલ છે ને કોમેડી કોમેડી અને આપણે ઓલા ને લાઈફ ટાઈમ બ્લોગ બધા આપણામાં શૂટ કરશું. તો હરવે હરવે કંઈક આપણા ચેનલમાં મજા આવશે. તો જય માતાજી.
જય માતાજી.
તમે આજ તો મૂડ જોઈ શકો, બરોબર, મોટા ઉપર જ, કેમ કે બરોબર છે જ નહીં મેળે આજ. તો જવાનું આપણે ગામ, બરોબર, એમના હગામ જવાનું અને હગામાં, એટલે મૂડ જરા સારું એ નહીં થઈ ગયું મોડું, એટલે તો જય માતાજી. તો જય માતાજી મિત્રો, કહેવાય ને કે આપણે હતા આના માવતરિયામાં, બરોબર. ક્યાં હતા?
મારા મારા બાપુ ઘરે
થોડુંક જોર, હા થોડુંક જોરથી બોલો એટલે થોડુંક સંભળાય, બરોબર. અને પછી અહીંયા કણે તો નીકળી ગયા ને, એ આપણે બ્લોગ શૂટ નહોતો કર્યો ને, સીધા અહીંયા ક્યાં ગયા હતા આપણે?
વાંકાને.
વાંકાને. એ તો આપણે હાટું થોડુંક શોપિંગ કરવાની હતી ને જવીને એના હાટું થોડીક પતંગો નહીં લઈએ, અને બાકી તો કહેવાય ને કે મોડું થઈ ગયું હતું એટલે શૂટ ન કર્યું, બરોબર. અને પછી વીએ સીધા જ ઘરે ઘરે આવ્યા ને ત્યાં થઈ ગયું મોડું, આવીને સીધા રાંધવા બેસી ગયા, ફટાફટ રોટલા કરીને પછી કપડાં બદલાઈ નાખ્યા ને, બરોબર.
હમ.
અને પછી વારું બારું કરી લીધા ને અત્યારે વારું કરીને બેઠા. તો કહેવાય ને કે હવે વાળે ડમરી ઉડી ઉડીને થઈ ગયા હાવ કમણ કમણ. આને તો વળી કાંઈક મેળ આવી ગયું નહીં, કપડાં બદલે. અત્યારે તો આપણે નાવું છે બરોબર, ટાઈટ છે તો અત્યારે નાવું જોઈશ, નક મજા નહીં આવે. પછી નાઈ બાય ને પછી કાંઈક હુઈ જાય ને પડી જાય સીધો હવાને. તો હવે કહેવાય ને કે આજનો દિવસ તો આપણો આવો હતો. હવે તમને આપણો બ્લોગ કેવોક લાગ્યો જરા કોમેન્ટ કરજો, અને સારો લાગ્યો હોય તો લાઈક કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો
સબસ્ક્રાઇબ કરના, સબસ્ક્રાઇબ કરના.
હાલો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને તો આજનો બ્લોગ આપણે રાખીએ અહીંયા કણે. તો બાય બાય, જય માતાજી. ફરી મળીએ એક હવે નવા બ્લોગમાં. તો બાય બાય.